જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું પાપડી ચાટ માટેની, જે આપણે ચાટ પાપડી બનાવીએ છીએ એના માટેની ક્રિસ્પી બનાવશું. એના માટે આ એક વાટકી રવો છે, અડધી વાટકી મેંદો, અડધી ચમચી મીઠું, અડધી ચમચી જીરું પાવડર, અડધી ચમચી મરી પાવડર, 4 ચમચી તેલ છે. આ ચમચીનું જ માપ રાખશું. બધું સરખું મિક્સ કરી લેશું અને પાણીથી લોટ બાંધી લેશું. બધું સરખું હાથેથી મિક્સ કરી લેશું. મિક્સ થઈ ગયું છે. થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધી લેશું. ઢીલો લોટ નથી બાંધવાનો અને બહુ કડક પણ નથી બાંધવાનો. જો સોફ્ટ સેજ રાખવાનો છે. રવો છે એટલે 5 કે 10 મિનિટ રેસ્ટ આપશું એટલે સરખો રવો પલળી જાય. અને સેજ જ તેલ નાખી અડધી ચમચી જેવું ને કેળવી લેશું. 5-10 મિનિટ રેસ્ટ આપશું. હવે આ લોટને રેસ્ટ આપી દીધો છે. પાડી અને વણી લેશું. ધીમા ગેસે તેલ ગરમ મૂકી દીધું છે, એટલે આપણે વણીએ ત્યાં સુધીમાં તેલ ગરમ થઈ જાય. લુવો પાડી દીધો છે, હવે વણી લેશું. જો અટામણની જરૂર પડે તો સેજ લેવાની. સેજ અટામણ લેશું. હવે ઘઉંના લોટનું, મેંદાનું બધું ચાલે.
આખો વણ લેશું મોટો. વણાઈ ગયો છે રોટલો. આટલો થીક વણવાનો છે આ. બહુ જાડો નથી વણવાનો અને બહુ કડક લોટ નથી બાંધવાનો, નહીંતર વણાશે નહીં. કટ કરી લેશું ચાકુથી, પહેલાં કાપા પાડી લેશું એટલે આપણી પાપડી ફૂલે નહીં. હવે આ વાટકીથી કે કટરથી કટ કરી લેશું, આપણી પાસે જે હોય એનાથી. નાની નાની પૂરી કરવાની છે એટલે. આ રીતે કટ કરી લેશું. જો આ બધી તળી લેશું હવે કાઢીને પહેલાં. કાઢી લેશું. હવે આ પાપડી તૈયાર કરી લીધી છે, આપણે તરી લેશું. મીડિયમ ફ્લેમ ઉપર તરવાની છે. ફેરવી લેશું. જો કાપા બરાબર પાડવાના છે, જો જેમાં નહીં પડ્યો એ ફૂલશે. જો આ ફૂલી છે આપણે. લાઇટ બ્રાઉન તળવાની છે. તળાઈ ગઈ છે, કાઢી લેશું. આ રીતે બધી તળી લેશું. તૈયાર છે જો આપણી આ ક્રિસ્પી પાપડી. હવે એમાંથી આપણે ચાટ બનાવશું. હવે આ ચીઝી પાપડી ચાટ બનાવવા માટે આપણે છે ઝીણા સમારેલા બટેટા છે એક વાટકી, એક નંગ ઝીણી સમારેલી ડુંગળી છે, ઝીણી સેવ છે, દાડમ છે, લસણની ચટણી છે 4 ચમચી, ગોળ આંબલીની ચટણી છે 4 ચમચી અને ધાણા ભાજીની ચટણી છે, ચાટ મસાલો છે, ચીઝ છે. એસેમ્બલ કરી દેશું.
બટેટામાં મસાલો મિક્સ કરી લેશું. અડધી ચમચી મીઠું નાખશું, અડધી ચમચી ચટણી, અડધી ચમચી ચાટ મસાલો મિક્સ કરી લેશું. પાપડી ગોઠવી દીધી છે, હવે એસેમ્બલ કરી લેશું. આ ભેળવેલા બટેટા મૂકશું બધાની ઉપર. બધા ઉપર મૂકી દેશું. બટેટા મૂકી દીધા છે. હવે ત્રણેય ચટણી મિક્સ કરી લેશું એક વાટકીમાં. ત્રણેય ચટણી એક વાટકીમાં મિક્સ કરી લેશું એટલે અલગ અલગ મૂકવી ના પડે. આ ગોળ આંબલીની છે, એમાં લસણની ચટણી નાખી દેશું. જેટલી પ્લેટ બનાવવી હોય એ પ્રમાણે મિક્સ કરી લેવાની ચટણી. ગ્રીન ચટણી છે. ત્રણેય મિક્સ કરી લેશું સરખી રીતે. મિક્સ થઈ ગઈ છે. બધી પાપડી ઉપર મૂકી દેશું. ચટણી હવે ઘાટી જ રાખવાની છે. સરખી મૂકવાની છે એટલે સરસ ટેસ્ટ આવે. બધામાં મૂકી દેશું. ચટણી મૂકી દીધી છે. હવે બધા ઉપર થોડી થોડી ડુંગળી મૂકી દેશું. ઝીણી સુધારેલી ડુંગળી હોય. સેવ સ્પ્રિંકલ કરી દેશું થોડી થોડી બધા માથે. દાડમના દાણા મૂકી દેશું. બધા ઉપર મૂકી દેશું. દાડમના દાણા મૂકી દીધા છે. ચાટ મસાલો સ્પ્રિંકલ કરશું. ચીઝી બાઈટ છે એટલે બધા ઉપર ચીઝ ખમણી નાખશું. ચીઝ ખમણી દીધું છે, તૈયાર છે, સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણા ચીઝી પાપડી ચાટ એ ચાટ પાપડી. બહુ સરસ લાગે છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.